તો તમારે મસ્ત મજાના આંખતા આંખતા આવે તો કેમ એ બાકી તો આવી રીતે આંખો ને ખડબડ પડી જાય એવું છે બધું મારા વાલા. કેમ એ બાકી તો. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છો? તો નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને જય માતાજી, જય દ્વારકાધીશ. થોડુંક વધી ગયું લાગતું, કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે જઈએ છીએ સવાર સવારમાં ખેતરમાં. સવારમાં એટલે કે વાગી જશે નવ દસ તો વાગી જશે. તમને ખબર છે આપણે ગમે અનલિમિટેડ ચાલુ કરીએ તો આજે છે ને આપણે ઝાર ખેંચવાની છે. એમ કે એવડે એવડે થઈ ગઈ, વેત વેત ઉપડી થઈ ગઈ, તો એને આપણે ખેંચવી જોઈએ, નકર પછી જે હાથી આંકી ને હાથીમાં ભરાય રાપમાં ને એવું હોય બધું આપણને ખબર નહીં પણ હે ને, તો એને ખેંચવી જોઈશે આપણે. ને મારા પપ્પા અને મારા મમ્મીની અહીંયા છે ઠેઠ. તો આપણે છે ને મિત્રો આમાં એક હજાર એંશીમાં વીડિયો શૂટિંગ થાય છે, તો આપણે એક હજાર એક હજારની પણ સાતસો વીસમાં કંઈક શૂટિંગ થતું તો થોડુંક આગલું કદાચ વીડિયો વીડિયો રેડાઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. આપણે પાવ એક હજાર એંશીમાં કરી નાખ્યું છે તો થોડુંક રિઝલ્ટ આમ સારું એવું છે. બાકી આપણે પાસે તમને ખબર જ છે ફોન કાંઈ હાઈફાઈ હોય નહીં, જેવું તો રિઝલ્ટ આવતું હોય તો કાંઈ વાંધો નહીં. આપણે જવાનું છે ધારી ખેવા ને આપણે જતા ને ત્યાં મળી ગયું સીતાફળ. તો કેવડું મોટું સીતાફળ તો અહીં સીતાફળ એ બહુ મોટી છે, બહુ મોટી એટલે આમ જમરૂખડી એને બધું મિક્સ છે, મિક્સ મસાલા એ બધું એવું છે ને. આપણે ડોડા સોંપ્યા ધાણીના, તો એ ઉગી ગયા છે, મોટા મોટા થઈ ગયા છે. આ વાયલર છે એવું છે બધું. તો જો આમાંથી ઝાર જે મોટી મોટી થઈ ગઈ છે ને, આ જો આને આમ આમ ખેંચી લેવાની એટલે ને હાથીમાં ભરાઈ નહીં તો મોળીએ બોળીએ નકરે ને ભરાય પાછા બહુ. ત્યાંમાં તમને ખબર છે ઝાર હતી તો એ બધું ભરાય તો ખરું જ તે, નકરી ખેપાને હોય અહીં જરૂર ખેપા અહીં જરૂર આ ખેપો ને હોય ને એટલે ભરાય બધું. તો આપણે એને ખેંચવાની ચાલુ કરી દીધી એટલે તો અમે બે રાપા કાઢી નાખેલા, બીજા બધા એ કાઢવાના બાકી ને અમે અમારા બા ને મારા પપ્પાની બધા ને દેશે મતલબમાં. તો આપણે તે ઘડીક જાય ખેવા ને તડકો ગજબ ને ગરમી બહુ થઈ, બહુ એટલે બહુ જ થઈ. તું તો ભાઈ વાલા કે અમારે કે ને આવું?
મારે આવવાનું નહીં, મારે તો લખવાનું બાકી છે.
હા ભાઈ વાહ, આટા મારવા આવે તો લખવાનું હોય, લખવાનું તો પ્રકાશભાઈની ભૂલ જ નહીં. ચલો આપણે જઈએ હવે ધીમે ધીમે, બીજું તો હું સપ્લાય ભાઈ કાઢ નાખે કા અંદર ન લઈ જવાય. આપણે ખેંચતા ને તો એ પગ તો બગડે ને, તો આપણે સપ્લાય પહેરીને ગયા પહેલાં. આમાં મિત્રો તમને જે આ દેખાય ને, આ તમને લાગતો છે કપા, પણ ના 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 ભાઈ કપા બપા નહીં, એ છે ભીંડા. ભીંડા એ કપા જેવા જ લાગે તો, પણ ના ભાઈ કપા નથી, કપા આ છે તો કપા છે. આ કણેદરો, કણેદરો કહેવાય એને. હું તો ફાઇનલ કહીશ આપણે વીએફસી કાંડ. તો હું કાનજીભાઈ અત્યારે ભાઈ સવાર સવારમાં કાલ મારા પર વીએફસી, આજ તો હું કાનજીભાઈ વીએફસી ને આવે ને બેલીઓ આંકવાનું કામ શરૂ કરી દીધું છે અમે. તો આ જો ડબલ જોટાની છે અમારે, તો આવી રીતે કંઈક હોય આંકવાની. મતલબમાં છે ને આની બે હરી હાલી જાય બેલી, એટલે વચમાં છે ને બહુ ખડ ન રહે એટલે નેદવાનું બહુ ઓછું. અમે તમારે ખડ તો નહીં પણ તો આંકી નાખી. તો આવી આવી રીતે કંઈક છે. તો આ બધું પકડવાનું બધું સિસ્ટમ સિસ્ટમ તો આમ પકડવાનું, આપણે આમ પકડીને પછી હેલું જવાનું. એક જણ ટ્રેક્ટર, આમાં ત્રણ જણાની જરૂર પડે. તો એને આપણે આંકવા મળી. આ વરસાદને વરાપ છે ને તો આપણે આંકી નાખીએ.
તો હું છે બધું આંકી હું તમને બતાવું, બરોબર. તો ફાઇનલી મિત્રો અમે તો બેલી આંકવા મેળા છે ને અમારે કાનજીભાઈ પકડે ને, કાનજીભાઈ પકડે છે ને આપણે પકડતા કર્યો હું વેડીયો ઉતારેલો થોડો. તો અમારે કાનજીભાઈ ને બધે આંકે છે આવી રીતે કંઈક. મારું ઉપર ટ્રેક્ટર નાખે હર્ષદભાઈ ને કાનજીભાઈ બે ભાઈ બેલી પકડે. તો આવી રીતે આંકવાનું હોય કંઈક. તો હું તો ડૂકી ગયો, હાફી ગયો હવે આવો તો. તો તમારે મસ્ત મજાને આંકતા આંકતા આવે છે. તો કેમ એ બાકી તો આવી રીતે આંકવા ને ખડબડ પડી જાય એવું છે બધું મારા વાલા. કેમ એ બાકી તો. તો મિત્રો ચા પાણી કંઈક થઈ જશે ને વાગી જશે દસ અગિયાર જેવું વાગી જશે. તો આપણે ચા પાણી પી આવીએ હવે ને ભાઈ આમાં તો એને ઠાકી જાય ગજબના, કેમ ઊભો ઊભો ચાલવાનું તો એને ક્યારેક ક્યારેક વાંક વાંકું વજન દેવો પડે, કેમ ઘેર ખ્યાલ નહીં ને તો વજન દેવો પડે, બાકી તો કાંઈ એનું હોય. તમારા બધાને ઘણા લોકો આવી આવી રીતે બેલી હાંકતા હોય તો આપણે તો એવી રીતે કંઈક પોરની બનાવેલી પોરની પણ આપણે વ્લોગ બ્લોગ ન બનાવતો. તો પેલા આપણે ચા પાણી પી લઈએ. અહીંયા તો મારા ભાઈ ખાટલા બાટલા કંઈક લારીની અંદર ચડી દીધા, બોલો હું કરવું આમાં. તો આપણે છે ને ચા પાણી પી લઈએ પછી આંકવા દઈએ ટાટા પોરના. ટાટા પોરના એટલે કે વાદળા જ છે ને. આ એક બીજો જુગાડ કરેલો હતો ગાડીમાં, તમે ઘણા લોકોએ જોયો છે. તો આવું કંઈક છે બધી. તો તો જો આપણે ચા બા પ્રકાશભાઈ આપી દીધો હોય, પ્રકાશભાઈ નિહાળા તૈયાર થઈ ગયા છે. તો આપણે ચા પાણી પી લઈએ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે બેલી બેલી કંઈક હાલી ગઈ છે ને બપોરેથી કરી લીધા છે. એને જમવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે દોઢ વાગી ગયો, દોઢ કેમ કે ને આપણે બેલી એક મોડું થઈ ગયું ને એટલે જમવાનું મોડું થઈ ગયું થોડું. તો એલા કરે હું અત્યારે તો હર્ષદભાઈ પાવું ત્યાં કોઈ મેળે છે ને આપણે તો ખાટલામાં ચડી જાય લારીમાં ખાટલો ને ખાટલા બધા આપણે તેવું છે. તો આમ આમાં બધે બેલી આવી ગઈ. આમાં સાવણું પાડવાનું તો સાવણું પાડે છે હર્ષદભાઈ, અમે એના છે પછી જઈ હું તમને બતાવું, બરોબર. તો આમાં તો બેલી બેલી આવી ગઈ ને મસ્તનો કપા થઈ ગયો. કપા તમને નહીં દેખાય કેમ કે ને નાનો નાનો છે હજી. આ કપા પછી સોંપ્યો તો તમને ખબર છે. તો તો ફાઇનલી મિત્રો છે ને આપણે એને આ મારા પપ્પાની સાવણ બાવણ પાડે ને કંઈક આપણે તડકાની વાત કરીએ તો ગજબ બુધન બુધન ખોલ નાખે, ગરમી થાય ને એટલે બુધન ખોલ્યા, બાકી બીજું કાંઈ નહીં કીધું મારો ભાઈ તમને બધાને. તો એવું છે ને આમાં તો આમાં સાવણ બાવણ પડી ગયું. તો આમાં સાવણું ને એવું હાંકી નાખેલું છે. એક મિનિટ, એક જ મિનિટ. તો અહીંયા તો મારા પપ્પાની હાંકતા હોય ને અમારા હર્ષદભાઈ ને અહીંયા આખે આખા બેસી ગયેલા હે. કેટલું કેટલું ખુશ છે તો મેળ આવે તો આપણે બેસી જવું. તો આમાં સાવણું પાડી દીધું તો હમેલી હમેલી ઠેઠ આ બાજુ એટલે સાવણું પડી ગયું એટલે બધું બાકી. તો અહીં તો અમારા હર્ષદભાઈ આખે આખા બેસી ગયા. તો હજી તો ગારો થાય ગારો હો ભાઈ. જો ગારો થાય તો લોંદા ને લોંદા તો લોંદા ને લોંદા નીકળે તો આમાં તો ખોદતોય નહીં. તો મને લાગે મારે ટાંટિયો મેકો તો એવું લાગે. હાલ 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 હાલ, તો તો ટાંગા ફરવા મળે. તો આપણે ટાંટિયા મૂકીને તો ટાંગોય ફરવા મળે. બોલો, જો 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 જો, એ ભલે ભાઈ ભલે. આમાં એને એક ઉથલ આખી મારવી દો. આમાં હર્ષદભાઈને તો મજા આવતી છે, તડકો બેડકો લાગે ને ગરમી થઈ જાય, ટ્રેક્ટર ગરમ થાય એટલે બહુ જ થઈ. તો મિત્રો છે ને આપણે પહેલેથી ટોપિક કેમ કે તડકો છે ગજબનો, તો આપણે જઈએ નેતવા જઈએ છીએ. ને અહીંયા તો આપણે મરચીનો રોપ સાઈટો હતો મેન મારા ભાભીએ, તો અમારા ભાભી સાટેલો છે, ઓલી બધું આપણે સાટેલો હતો. તો મસ્તનો ઉગી ગયો છે. તો આને કે દી વધી ગબડું થઈ કોને ખબર, સોપાય એવું નથી થયું, હજી નાના નાનો છે. ને આજે મેં રીંગણી સોંપી હતી, એ કંઈક થઈ ગયું. આ રીંગણી આવડી આ ને આ છે સોળી, બોલે તો સોળી ને ઓલી મોટી રીંગણી થઈ ગઈ છે, આ કંઈક મોટી છે. ને આપણે ને ઓલી બાજુ જવાનું છે ને આપણે હેઠો ને અહીંયા એ અહીંયા તો હર્ષદભાઈ નથી ના જવાનું છે. પછી આમાં જઈને સાવણું પાડવું પડશે. એમ ખડ તો જો તમે કાંઈ વાવેલું તો નહીં, પણ આ ખડ એમને મઠ્ઠે ગઢે થઈ ગયું હોય તો એને આપણે લેવું હોય. તો આપણે હેઠે બેઠે નેતવા જઈ ને આમાં છે ને આખું ખેતર નેતતા એક બે દી થાય ને હેઠો નેતતા એક આખો દી થાય, એટલું ખડ હોય હેડામાં. તો આપણે એને નેદો મળીએ. આ જો આ હેઠો આખે આખો ઠેઠ અમે એના સુધી ને હેઠો કેવડો કેવડો થઈ ગયો. આમાં તો ઝટકા છોટે ડેડી હેઠો બળી ગયો. તો અહીંયા હર્ષદભાઈ ને દે ને આમાં નાખેલી તુર પાય અંજરી દેવાય. આ તુર છે કે બહુ એટલું બધું ખડ નહીં છે, આમ મીડિયમ મીડિયમ. તો આપણે એને નેદવા મળી. તો હવે મિત્રો છે ને આજે હેઠો હતો ને આપણે એ તો ઠેઠ અમે એના સુધી તો કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે ખડબડ વાળી લીધું. ને મારા ભાભી તો
અમારે કંટ્રોલ આવી ગયા જો.
હાલે હાલે મારા ભાભી કે કંટ્રોલ આવી જાય. આ એક વેલો અહીં જરો તમને દેખાય ને કંટ્રોલ અને વેલા મારા ભાભી તોડી લીધા. બોલો કોકના વેલા મેં થળિયું કોકના વેલા પણ હે હા એ થળિયું કદાચ ઓલી સાઈડ છે, બાકી વેલા આપણી સાઈડ આવે એટલે આપણે તોડી લઈએ, એવું કંઈ ન હોય, ખાવાનું હોય બધાને.
કોકનું ને અડધું આપણું ને અડધું એનું.
તો અમે છે ને કોળી બોળી ભરી લઈએ વેલા. ઓલી બાજુ છે, આ બાજુથી ભરી લીધી. તો હું હર્ષદભાઈને આ પકડી શેડા, તો મારા ભાભી ભરતા જાય. તો હર્ષદભાઈને હાથ કરી પણ આવતા નહીં, એ અમે નેદવામાં બીજી છે. તો હું મારા ભાભી આગળ લઈને ભાગી. હાલો
ટાંગા ટોળી કરી.
કેમ વાગી તો ગાડી કેમ એ તો અહીંયા ને બિયાન બધું પીડ્યું, દાંતોડા ને બાતોડા ને બધું. આપણે છે ને સવારે જવાનું છું ઘરે, કેમ કે એને બકાલો ને એવું લઈ જવાનું છે. તો આપણે આ બ્લોગ અહીં પૂરો કરીએ. તો ચેનલમાં ન હોય તો like શેર coment અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી બીજા બ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકા.